તમારું ફાર્મ અમારી ટ્રીટમેન્ટ સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા અવારનવાર ખેડૂત મિત્રો પ્રશ્ન પૂછતા હોય કે મા આંબાનું માથું બંધાઈ ગયું છે, એ સમસ્યાના સમાધાન રૂપે શું કરવું? હવે પહેલાં તો આંબાનું માથું બંધાઈ ગયું કોને કહેવાય એ તમને બતાવું. આપ જોઈ શકો છો જે ડાળી છેલ્લી ડાળી ફૂટે એ પછી આ રીતની બ્લોક થઈ જાય, એમાંથી કાંઈ નવું સમાધાન ના થાય, આવી રીતે બંધ થઈ જાય. આને કહેવાય માથાનું આંબાનું માથું બંધાઈ જવું. આંબાનું માથું બંધાઈ જાય ત્યારબાદ એમાં નવો વિકાસ થતો બંધ થઈ જાય છે. તો હવે આપણે આ ફાર્મમાં આંબાના માથા બંધાઈ જવાની સમસ્યા હતી, અમે અમુક અમુક ટ્રીટમેન્ટ કરાવેલી છે અને એનું રિઝલ્ટ તમને આજે બતાવું. આપ જુઓ, આ બધુંય માથા બંધાઈ ગયેલા જ હતા. દરેક પ્રકારના આ આપ જોઈ શકો છો ને, આ દરેક માથા જ છે અને એ માથા બંધાઈ ગયા હતા, ત્યાંથી આ રીતના નવી ફૂટ પાડી નવા ગજરા કાઢ્યા છે. ખાલી એકમાં નહીં, બધે. જો આ માથું બંધાઈ ગયું હતું, જોઈ લ્યો આ બધાય આના માથા બંધાઈ ગયા હતા. આ જો આ માથામાંથી નવા ગજરા કાઢ્યા છે. તો એવું તો શું કરી શકાય કે જે બંધાઈ ગયેલા માથા હોય એને આપણે સારા કરી શકીએ? તો એને માટે અમે ટૂંકમાં ફોન ઉપર તમને વિગતવાર માહિતી આપીશું. કોઈ એવા ખેડૂત મિત્રો હોય જેને પોતાના ફાર્મની વિઝિટ કરાવવી હોય અને ફાર્મ આ જો આ એનું વચ્ચેનું સ્ટેજ, જે માથા બંધાઈ ગયા હોય એના પછી અમે ટ્રીટમેન્ટ કરાવીએ પછી આ સ્ટેજ આવે. જો આમાં હજી છે ને નવી કૂપળ ફૂટે છે, આપ જોઈ શકો છો. તો આ રીતની નવી કૂપળ ફૂટે ને આ આ વચ્ચેનું સ્ટેજ છે અને એ કૂપળ ફૂટ્યા પછીનું સ્ટેજ તમને બતાવું. એના પછીનું આ સ્ટેજ આવે, એના પછીનું સ્ટેજ બતાવું તમને. એના પછી આ થોડાક એનાથી મોટા પાંદડા થાય એવું સ્ટેજ આવે અને આ એના પછીનું સ્ટેજ, એટલે કે ફાઇનલી આપણું જે માથું હતું એવું ખુલી ગયું, ડાળીમાં કન્વર્ટ થઈ ગયું. તો એક નંબર ખાસ નોંધો, અમે સ્પેશિયલી આંબા ઉપર કન્સલ્ટિંગ કરીએ છીએ. આંબામાં અમારી માસ્ટરી છે. આંબામાં આંબાના જે પણ પ્રોબ્લેમ હોય એનું સચોટ સમાધાન અમારી પાસે છે. ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્ર અથવા Greenland agri clinic, ખેતીનું આધુનિક દવાખાનું, સિત્યાસી ચોત્રીસ છ્યાસી અગિયાર તોતેર, સિત્યાસી ચોત્રીસ છ્યાસી અગિયાર તોતેર. તમારા એવા મિત્રોને અત્યારે જ મોકલો જેમના આંબાના માથા બંધાઈ ગયા છે.